તો અમે જઈએ છીએ નેરે નાવા. હાલો જઈએ આપણે.
ક્યાં જાશો મિત્ર?
નેરમાં નાવા.
ઓ હાલો, મારે આવું છે નાવા.
હાલો હાલો.
આજ તો નેરમાં નાવાનું છે.
મિત્ર તો હોટી મારતા મારતા ચલ રહા હે. આખો હાલમાં મંડી મંડી મારે છે. અમે ગાયું છે, ભેંસ છે, બકરા છે, આખી નેર ભરી છે. જોઈ શકો મિત્રો, આમ ગાયું જાય છે, ભેંસ જાય છે.
આવી ગઈ ને.
અને તમને મશીન હાલે. અહીંયા આંબા છે. ચાલે. આ ભાઈને નેરમાં નાવું છે કેમ પૂછવા જઈએ. હાલો. એ ભાઈ, નેરમાં નાવાનું છે?
નાવાનું તો હોય ને, આપણે નાવા હાટુ તો નહેરમાં પાણી છોડેલું છે.
તો હાલો નાવા.
હાલો તો.
હાલો.
ચાલો મુહૂર્ત.
હાલો મારો, હાલો કેલા ધૂપકો.
હાલો અમે દોસ્તો નાને ચલે આએ હૈ. કુત્તા ખાને વાલે.
I am welcome. I am welcome.
ચલો ના લટકડું છે. આ કેવલા પતાવને મારું કે ન મારું?
હાલ હાલ કરું મારે ધૂપકો મેં.
આ કેવલા, આ કેવલા.
એ માવો લેવો, બનાય માવો બનાય. હા. હા એટલે ગોરી દે.
અહીંયા વિડિયો બનાય અહીંયા પેલા અને બાપાને ભલે હોય.
આવો આવો. અરે.
તો આ માર નાખે હું રાખું પણ તું ભાઈ તો ફરી અહીંયા જા, ભાઈ તો ફરી.
હાલો બધા.